અને પાછા એમ ખાલી બે જણ ખાવા નથી આવ્યા, બીજા માણસ છે આયા. જો બે મોઢે ખાય છે ઝપા ઝપ હો. મેં તો મન્નત માંગીને દુઆમાં તું રે મોય.
કપલ વીટી છે કે? હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું અને તમારું બધાનું અમારો નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે તો મારો બર્થડે છે એટલે કાંઈ બંધ તો થતું નથી મોઢું.
હા હા, આટલી બધી ખુશ કેમ છે હે? બર્થડે હોય તો એટલું બધું ખુશ થઈ દેવાનું?
કેમ બર્થડે હોય તો ખુશ ન હોય? ના, મને બહુ બધા વિશ કરી છે. અશ્વિન કે તારો તો સ્ટેટસ નો મૂક્યો તો સારું હતું. મેં કીધું કેમ? એ કે હું તો બધાને thank you thank you thank you તને thank you thank you કઈ હું થાકી ગયો.
હા
એ કે મેં કીધું બહુ સારું થયું અને મારા માટે બહુ બધાએ કમેન્ટ કરી છે, બહુ એટલે બહુ જ કરી છે. તો અને મારી ફરમાશી પણ બહુ બધાએ બનાવી છે કા.
હા, અને બધાના દિલથી આભાર. તો અમે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, વોટ્સઅપમાં બધે નકરું happy birthday Daksha, happy birthday Daksha, happy birthday Daksha એમ જ તે. હું તો thank you thank you thank you thank you કે નથી થાકી ગયો બોલ.
આ તો મને બધાએ હેપી બર્થડે કીધું હોય ને બધાએ મારા દિલથી કે મારા ધન્યવાદ. હું
મારો દિલથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ એમ કહેવાય.
ખૂબ મને ઓછી બોલતા આવડે છે કા.
હા હમ
તો બધાને ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ શું કહેવાય ભૂલાઈ ગયું પાછું, ધન્યવાદ, thank you બધાને.
ધન્યવાદ બધાનો એમ. હા
મને બહુ બધા હેપી બર્થડે કીધો છે એટલે બધાને મારા તરફથી thank you thank you ને thank you. અને જે જે thank you કીધું છે અને નથી કીધું એ પણ સાંજે વહી આવજો. આપણે કેક લાવવાની છે ને લાઈવ પણ થવાનું છે કા.
હા, અને સૌથી પહેલો આપણે છે ને હવે આપણે પમદીના વિડીયોમાં વાત કરી હતી કે તમે બધા ક્લિપ મોકલજો અને એ ક્લિપ છે ને મેં અમારા આ વ્લોગમાં મેકશું એમ કા.
હા
એટલે સૌથી પહેલી ક્લિપ છે ને એક છોકરીને આવી છે ને અને નાની અમથી છોકરીએ કેવું મસ્ત વિશ કર્યું કા.
હા, બહુ મસ્ત બોલી છે મારા માટે તો. હા, નાની એવી જ છે કા. તો આપણે એ છોકરીને તો વિશ કરવા આપણે બોલાવી બ્લોગમાં, તો આવી જાઓ અમારા બ્લોગમાં.
હા,
હેપી બર્થડે દક્ષા કાકી, તમને જન્મદિવસની હાર્દિક શુભકામના. તુમ જીઓ હજારો સાલ એ મેરી હે આરઝુ. Happy birthday to you, happy birthday.
આ છોકરી તો તમે બધા જોઈ દશે કેટલી નાની છે, એટલે thank you હો નાની છોકરીને મારા માટે બહુ મસ્ત આપણે એને ફરમાશ બનાવી છે. તો ભણી ગણીને આગળ વધો એવી મારી શુભકામના છે.
ના ના તને નહીં દેતા આવડે. તો છોકરીને હું શુભકામના દઈ દઉં કે ભણી ગણીને આગળ વધો ને પોતાના મા બાપનું નામ રોશન કરો. અને છોકરીઓ આગળ આવે તો એ તો આપણા ભારત માટે બહુ સારી ગર્વની વાત કહેવાય, કેમ કે મોદી સરકાર છોકરીઓ માટે કેટલા કેટલા કામ કરે છે, નિશાળે ભણવાનું કેટલું બધી ઓલી કરે છે કા. અને છોકરીઓ આગળ આવે એ તો બહુ મોટી વાત કહેવાય ભારત માટે.
સાચી વાત છે.
અને શિક્ષણ આપણે છોકરીઓમાં બધા ભણાવતા નથી, થોડી ઘણી છોકરીઓને દસ દસ અગિયાર સુધી ભણાવીને પછી બહુ નથી ભણાવતા કા.
બસ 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 બસ, હજી તો ઘણાને લેવાના છે પાછા વ્લોગમાં, ખબર છે ને.
હા હા, અને હું એટલે કહું છું કે છોકરીઓને ભણાવજો, નકર આને જેવું થાય જો વાંચતાય નથી આવડતું.
લે લે લે.
તે નથી તો આવડતું ને મને વાંચતા.
હમ
તો હારું હાલો, તો બીજાને આપણે બોલાવી હે ને, તો વહી આવો અમારા વ્લોગમાં.
હા,
જય વીર બાવજી મિત્રો, કંટારિયા વ્લોગ્સ તરફથી હેપી બર્થડે દક્ષાબેન. મહાદેવ તમારી બધી જ મનોકામના પૂરી કરે અને તમે જીવનમાં આગળ વધો એવી મહાદેવને પ્રાર્થના છે.
જય વીરબાવજી. કંટારિયા પરિવાર તરફથી દક્ષાબેન તમને હેપી બર્થડે.
તો આ કંટારિયાએ ઈ પણ વ્લોગ બનાવે છે અને એને બહુ મસ્ત મજાની મને વિશ કરેલી છે. તો હારું હાલો, તો
અને પાછો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. એમ તો કે કાક બિચારાને
બહુ લાંબો વ્લોગ બની જાય એવું છે આમાં. તો એ કહું તો શું, એ તમે બસ મારા માટે બહુ મસ્ત વિશ કરી છે એટલે thank you દિલથી.
તોય પણ.
તો હારું હાલો, તો બીજાને બોલાવવી.
આ કે આજે દક્ષાબેનનો જન્મદિવસ હોય ને મારે વિશ કરવો હોય ત્યારે કે હેપી બર્થડે બેન, તુમ જીઓ હજારો સાલ, માતાજી તમને હરપલ ખુશ રાખે.
તો જો આ ભાઈ બહુ મસ્ત મને વિશ કરી છે, તો એને પણ દિલથી આભાર અને thank you. તો હારું હાલો, બીજાને બોલાવવી.
અમદાવાદથી પ્રકાશભાઈ બોલું છું. હેપી બર્થડે દક્ષાબેન, તમારો આજ જન્મદિવસ છે, શુભકામના. માતાજી તમને આગળ વધારે એવી અમારી શુભકામના છે. અને સારા સારા બ્લોગ બનાવો છો, અમને બહુ મજા આવે છે અને આગળ વધો એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અશ્વિનભાઈના બ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આગળ વધારો એવી અમારી આશા છે. અને દક્ષાબેનને આજે જન્મદિવસનું શુભકામના, હેપી બર્થડે.
તો અમદાવાદ વાળા પ્રકાશભાઈએ પણ મને વિશ કરી છે મસ્ત મજાની, તો એને તે મારા તરફથી દિલથી ધન્યવાદ અથવા કે thank you.
હવે કોનો વાર આવ્યો?
હવે હવે તમારો
એટલે મારે મારે ક્યાં તને વિશ જ નથી કરવાની. તે મને વિશ કરી હતી મારા બર્થડે ઉપર?
લે કરી જ છે ને, કરી જ છે ને, પણ આપણે વ્લોગ બનાવી ત્યારનો તમારો બર્થડે જ ન થાય
કરી હતી? હા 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 હા.
એવું છે. તો અમદાવાદ વાળા પ્રકાશભાઈની વાત થઈ ગઈ છે પૂરી અને બોલાવીએ આપણે બીજા મંજુબેનને.
જય માતાજી, જય દ્વારકાધીશ. મારા તરફથી અશ્વિનભાઈને ને દક્ષાબેનને. તો હું તમારા રોજ વિડીયો જોઉં છું, તમારા વિડીયો બહુ જ સારા હોય છે અને મને બહુ જ તમારા વિડીયો ગમે છે. તો કાલે છે ત્રેવીસ તારીખ, તો દક્ષાબેનનો છે જન્મદિવસ, તો હેપી બર્થડે છે. તો હેપી બર્થડે દક્ષાબેન. તો હેપી બર્થડે બેન, તમે જીવો હજારો સાલ અને મારી મા ખોડિયારમાં તમને હરપલ ખુશ રાખે. તો તમે ખૂબ જ મોટા યુટ્યુબર બનો એવી શુભેચ્છા આપું છું.
અને તમે દ્વારકા આવો તો જરૂરથી અમારી ઘરે આવજો.
તો મંજુબેને બહુ મસ્ત મને વિશ કરી છે, બધા જોવો જ છો તો. અને બહુ બધા હજી તો બાકી છે અને બધા એને લેવા રહેવું અમે તો અમારો વ્લોગ બહુ એક કલાકનો થઈ જાય એમ છે કા?
હા હા, બહુ લાંબો વ્લોગ થઈ જાય. અને વોટ્સઅપમાં અને યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં એમાં તો ઠાય ઠાય નકરી હેપી બર્થડે જ આવ્યું. અને બધાયના નામ બોલી તો તો લગભગ અમારે બે ત્રણ દિવસ યાદ આવે. તો તમે એટલો લાંબો બ્લોગ જોહો ખરા? કા
એવું છે, હા. એટલે બધાય બહુ મને કીધું છે, એ બધાને thank you. આપણે ભલે નામનું આવ્યું તોય તે બધાને thank you કીધું છે મેં. અને આપણે જવાનું છે પાલીતાણા.
પાલીતાણા હુલું જવું,
લે હું લેવ જાઉં હું હવે મારે કાંઈક હું કહેવું તમને, આજ તો મારો બર્થડે છે, મને જમવા તો લઈ જાઓ.
જમવા જવું છે
જવાનું તો હોય ને.
એમ?
હા લે, આજ તમારો બર્થડે છે ને તમે ન લઈ જાવ તોય હું ને આયુષ એકલા વ્યા જાઉં.
એકલા જવું કામ છે? પેલા કિસ્સા મની છે
અરે આજ તો હું છે ને હવાર હવારમાં જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ હતી મસ્ત મજાની. અને સૌથી પહેલા આપણે તો કુળદેવીને પગે લાગી હતી હું. પછી ને અમારા ઘરમાં જે વ્યક્તિ છે મોટા અમારા હાહરા, પછી ને અમારા હાહુ, પછી ને અમારા જેઠ, પછી જેઠાણી, પછી તમે. અને ઓલા ઘરે હું પણ અડધાને લાગીશ ને અડધાને નહીં, એટલે હું પગે લાગી અને બધાએ મને થોડા થોડા પૈસા આપ્યા છે, તો એટલે તો હું ફૂલ ધરાઈ જઈશ.
એટલે પૈસાથી પગે લાગે એવું નથી ને કઈ પૈસા હાટું થઈને? મને તો એવું લાગે.
ના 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 ના, બસ આપણને આશીર્વાદ આપ્યા એટલે ઘણું ઘણું.
એ
હું તો લેતી જ નહોતી, પણ તમારા મમ્મી એટલે કે અમારા બેનના મમ્મી મને આપ્યા છે પૈસા, એટલે તો બહુ થઈ રહ્યું.
હમ
તો સારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મારે જમવા જમવા મારે જવાનું છે જમવા. તો હેલો ફ્રેન્ડ, હવે ફાઇનલ પાલીતાણા પહોંચી ગયા છીએ અને હવે જીત કરીને અશ્વિનને લઈ આવીશું પાલીતાણા. અત્યારે તો આપણે ભાજી મગાવી લીધી છે અને ભાજી ખાઈ લઈએ પછી આપણે મંચુરિયન મગાવવાનું છે, કારણ કે ગરમ ગરમ રહે ને એ ખાવાની બહુ જ મજા આવે. કા
આજ તો કેટલાનો ડામ આવે ને એ કઈ નક્કી નથી. આ તો બે પાવભાજી મંગાવી છે અને હજી બે મંચુરિયનનો ઓર્ડર આપ્યો છે. હવે એ કેટલે બિલ પોગેલે એ તો મને ખબર નથી, કેમ કે આજનો બર્થડે છે ને. હા, એટલે મેનુ હું જોવો છો?
આ ઢોસો મસ્ત છે હો, દોઢસો નો.
આમ જોવો, આમ જોવો, હજી એ મેનુ જોવે, જોવો આ મેનુ.
લે હજી તો આની જ આઈસ્ક્રીમ પાણીપુરી બાકી છે.
ના ના હો, મેનુ છે ને સાઈડમાં મેં કીધું, નકર છે ને આ કેટલે પોગે ને એ નક્કી નહીં. આમ જોવો તો ખરા, આમ જોવો તો ખરા કેટલું કેટલું બિલ છે.
તો તમે વાતો કરો, મને તો ભૂખ લાગી છે,
લે લે, ખાવા મળે એકલા એકલા, હું ખાવા મળે હે કાંઈ.
બહુ ભૂખ લાગી છે. એમાં મને ભાજી પાડી છે એટલે વધારે ભૂખ લાગે.
હમ સારું હાલો, તો હવે આપણે જમીન હજી મંચુરિયન આવશે ને તો તમને મંચુરિયન બતાવશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા
પાવભાજી ખાઈ લીધી ને, પાવભાજી હજી ખાધી તો નથી, અડધી ખાધી ત્યાં આપણું મંચુરિયન આવી ગયું છે. જો મસ્તીનું લાલ લાલ. અને પાછા એમ ખાલી બે જણ ખાવા નથી આવ્યા, ત્રીજા માણસ છે આયા. જો બે મોઢે ખાય છે ઝપા ઝપ હો.
તે ખાવા આવ્યા એમની ખાવા આવ્યા તો બે મળે ઝપા ઝપ જ ખાવાનું ને કે પછી મૂકવાનું હોય?
હે એવું હોય એમ ને? તમે આજ તમે આજ બે બેનું થઈને બિલ મોટું ફાડશો એવું લાગે છે.
હાલો હાલો, તો હવે આપણે છે ને મંચુરિયન ખાઈ લઈએ અને પછી રાહુલજી પાલીતાણા ફરવા કદાચ ને જઈએ તો જઈએ, કેમ કે પાછું નવ વાગ્યે તો આપણે લાઈવ થવાનું છે આજ.
The next day.
તો ગાઈસ, તો અમે બી આવ્યા છીએ ઘરે અને કાલે વયો ગયો છે મારો બર્થડે અને આજે થઈ ગઈ છે ચોવીસ તારીખ. અને એક વસ્તુ આપણે બાકી રહી ગઈ છે, આપણે પાલીતાણા તે કેક લઈ આવ્યા હતા અને ઉજવી નાખ્યો પાલીતાણા તે, અને મસ્ત મજાની હોટલમાં જમાઈ લઈ ગયા હતા. એટલે અશ્વિને તે પણ thank you.
હા, મસ્ત મજાને જમવા એ બધું આમાં આવી જાય જમવા ગયા હતા, કેમ કે અહીંયા જમવા ગયા ને હોટલમાં એટલે ત્યાં લગભગ દસ દસ હા ના ના નવ સાડા આઠ નવ જેવું થઈ ગયું હતું. એટલે પછી અહીંયા હા હે હા
નાન્યા નાન્યા લાઈવ થઈ ગયા હતા આપણે, ઘરે આવી તો મોડું થઈ જાય એમ હતું. અને હજી તો લાઈવ શરૂ કર્યું તો તો ઢગલા ને ઢગલા પડી ગયા કા.
હા હા બધાની બહુ બધી કમેન્ટો આવી ને બધા બહુ બધા હેપી બર્થડે કીધું ને એ બધા બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. કાલ સાંજે મેં ગિફ્ટ લીધી હતી અને એ પાલીતાણા મેં બર્થડે ઉજવી નાખ્યો એટલે ગિફ્ટ મારે દક્ષાને દેવાનું આના પડી રહી, દેવાનું કાલે લાવવાનું ભૂલાઈ ગયું કા.
હા, અશ્વિને મારા માટે ગિફ્ટ લીધી જ હતી, પણ અમારે પાલીતાણા જ તે ગિફ્ટ દેવાની હતી, પણ ઘરે જ પડી રહી, એટલી ઉતાવળ હતી ને એટલે ઘરે પડી રહી છે. અને કસમથી મેં કાંઈ જોઈ જ નથી છે શું છે કે હું નહીં.
એ તો હું તને આપું તો તું જો ને, હજી મારી પાસે જ છે, જો એમનામ જ છે હજી, હજી મેં એને આપી જ નથી.
એટલે એમની એટલે ગિફ્ટમાં તો શું હશે, મૂળ ભાંગી ગયો.
આમાં છે જો ને ઘડિયાળ છે, હાલે ખોલ
હમ તો કાંઈ ખોલવી ન મારે.
લે,
ના યાર, કાંઈક ખખડે છે
વીટી છે વીટી.
એવું તો તોડી પડશે ને.
હા,
તો મેં કરી દીધું છે શરૂ ગિફ્ટ ખોલવાનું.
મેં તો મન્નત માંગી ને દુઆમાં તું રે મોય.
કપલ વીટી છે કે
કપલ વીટી. હા, કેમ છે?
હાલે સેજુ પકડતો.
હજી ખોલી જ નથી લાગતી.
ના ના યાર,
એ એટલે ગાંડી ન થઈ જાય કે રિએક્શન તો જોવાનું.
આ મારા માટે બુટી કરાવી ત્યાં આમ જતો ખરા. આ સાચી જ છે ને પાછી?
હે,
હા, બિલ બિલ તો આપો મને. અરે વાહ, મસ્ત છે, મસ્ત છે. કેટલા થઈ?
એ તારા શું કામ હોય? પૈસા બતાય તો ખરી બધાને પૈસા જોવાનું.
બતાવ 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 બતાવ. બહુ મસ્ત છે હો.
હમ
મારી ઓલી નાની મેં કાઢ નાખી, મોટી બેરી મારે ત્રણ જણ મોટી થઈ ગઈ. યસ,
સાઈઝ થોડીક નાની છે પણ હાલ છે ને.
હાલશે હાલશે, મસ્ત છે. આની કરતા નાની લાવ્યો હોત ને તોય પણ મજા આવી જાય. તેમ જ થયું કે વીટી જ લાવશે. અને તમારા પાસે કેટલા બધા પૈસા તો તે બુટી કરાવી.
પૈસાનું તારે ન જોવાનું હોય, હું ગમે ત્યાંથી ગોતી લઉં, ખબર છે?
યુટ્યુબ ના પૈસા આવ્યા, યુટ્યુબ ના પૈસા, યુટ્યુબ ના પૈસાની બુટી છે.
હે
સારું તો પૂરો કરી દઈશ ને, મારે ફટાફટ બુટી પહેરી લેવી સાત તે.
હા.
સારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરી છે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.